નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જળમગ્ન થશે, ઉત્તર ગુજરાતમાં પણ મન મૂકીને મેઘરાજા વરસશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. સાથે જ અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે પચીસ જૂનથી એટલે કે આજથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસશે. જૂનાગઢ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે બે દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે ગુજરાતના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે. સાથે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં ધોધમાર વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના ત્રણ જિલ્લા જેમાં ભાવનગર, ભરૂચ, વડોદરાને સાવધાન રહેવાનું એલર્ટ આપવામાં આવ્યું છે. આજે આ જિલ્લાઓમાં સત્યાસી કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આ સાથે અહીં તોફાની વરસાદ વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. ભાવનગર, ભરૂચ અને વડોદરાના લોકોએ આજે સાવધાન રહેવાની જરૂર છે. આ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે રાજ્યમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની સંભાવના છે. હવામાન પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે પંચાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ છોટાઉદેપુરના સખેડામાં એક પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે પંચમહાલના હાલોલ, વડોદરાના કરજણમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે છેલ્લા ચોવીસ કલાકમાં. આ સાથે સખેડામાં બે ઇંચ, ડાંગના સુબીર અને ગીર સોમનાથના તલાલામાં બે પોઈન્ટ છપ્પન ઇંચ, કચ્છના મુદ્રા, જૂનાગઢ, જૂનાગઢ શહેર, વંથલી, કાલાવાડ, બોટાદ, વિસાવદરમાં બે ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે છેલ્લા ચોવીસ કલાકમાં બારડોલી, મહુવા, વાપી, લાઠી, કોટડા, સંઘાણી, કવાંટ, જેતપુર, વાપી, સુડા, પધારી, માણિયા, હાટીના નેત્રંગ, સુરતના માંગરોળ, બોડેલી, વાલિયા, ટંકારા, સાવરકુંડલા, લોધિકા અને પાલીતાણામાં એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. રાજ્યમાં આજે સવારથી વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાત પર સર્જાયેલી બે સાયક્લોનિક સિસ્ટમ આજે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે.
અગિયાર દિવસથી નવસારી પર સ્થિર થયેલું ચોમાસું હવે રાજ્યના વિવિધ વિસ્તારો સુધી પહોંચ્યું છે, જેના પગલે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. સવારે દસ વાગ્યા સુધીમાં ચોર્યાસી તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં જામનગરના લાલપુરમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ, ઓલપાડમાં બે ઇંચ, સખેડામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે કરજણ, ભાણવડ, નેત્રંગમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.